નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રવિવારે પણ બેંકો ખુલ્લી રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક મોટો નિર્ણય લીધો છે. રવિવારે એકત્રીસ માર્ચે પણ બેંકો ખુલ્લી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરબીઆઈએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર એક ટ્વીટ દ્વારા આ નિર્ણયની માહિતી આપી છે. આરબીઆઈએ કહ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ રવિવાર હોવા છતાં તમામ બેંકો ખુલ્લી રહેશે. શરૂ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો છેલ્લો દિવસ હોવાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના પોરબંદર, કચ્છ અને ગીર સોમનાથમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા ગરમીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસમાં આગ ઝરતી ગરમી પડશે, ગુજરાતીઓ સાચવજો. સૌરાષ્ટ્ર, કચ્છ અને પોરબંદરમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આ વર્ષે સૌરાષ્ટ્ર, કચ્છ અને પોરબંદરના કેટલાક વિસ્તારો સૌથી પહેલાં હીટ વેવનો ભોગ બન્યા છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આ વિસ્તારોમાં સાડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળ્યું હતું. આ સાથે તેમણે એવું પણ અનુમાન લગાવ્યું છે કે આગામી પાંચ દિવસ સૂકા વાતાવરણની સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનું પ્રમાણ વધશે. કોસ્ટલ એરિયામાં ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો આવતા વાતાવરણ બદલાયું છે. જોકે હાલ સૌથી વધુ તાપમાન રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ, ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ એક, સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ આઠ, પોરબંદરમાં સાડત્રીસ પોઈન્ટ ત્રણ, કેશોદમાં આડત્રીસ અને અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. એ સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ઉનાળાના આકરા તેવર જોવા મળી રહ્યા છે, જેમાં રાજ્યના ચૌદ શહેરોમાં આડત્રીસ ડિગ્રીથી પણ વધુ ગરમી નોંધાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે માર્કેટયાર્ડ બંધ રહેવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. આઠ દિવસ આ એપીએમસી બંધ રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ આઠ દિવસ બંધ રહેશે. માર્ચ એન્ડિંગના કારણે તારીખ ચોવીસ ત્રણથી લઈને તારીખ એકત્રીસ ત્રણ સુધી હરાજીનું કામકાજ તેમજ જણસીની આવક સદંતર બંધ રહેશે. ખેડૂતોને યાર્ડમાં જણસ લઈ ન આવવા સૂચના આપવામાં આવી છે. જો કે તારીખ એક ચારને સોમવારથી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ શરૂ રહેશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ પણ બાવીસ માર્ચ શુક્રવારથી એક એપ્રિલ સુધી સળંગ અગિયાર દિવસ માર્ચ એન્ડિંગની રજાઓને કારણે બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે.
હાલ સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. સોનામાં બારસો રૂપિયા જેટલો વધારો થયો છે, જ્યારે આજે સોનાનો ભાવ અડસઠ હજાર આઠસો ને પચાસ રૂપિયા થઈ ગયો છે. જોકે ગઈકાલે સોનાનો ભાવ સડસઠ હજાર છસો ને પચાસ રૂપિયા હતો, જ્યારે ચાંદીનો આજનો ભાવ સત્યોતેર હજાર રૂપિયા થઈ ગયો છે. જોકે ગઈકાલે ચાંદીનો ભાવ પંચોતેર હજાર નવસો રૂપિયા હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય બજારમાં હાલ સોનાના ભાવમાં તોફાની તેજી જોવા મળી રહી છે. દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર રૂપિયાને પાર પહોંચી ગયો છે. માર્ચ મહિનામાં જ સોનાના ભાવમાં રૂપિયા પાંચ હજારનો વધારો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે નિયમ ભંગ બદલ ઈ મેમો આવશે. અમદાવાદમાં વીસથી વધુ નિયમો ભંગ બદલ ઈ મેમો આવશે, જેમાં રેડ સિગ્નલ ભંગ કરવું, શરૂ વાહને મોબાઈલનો ઉપયોગ, રોંગ સાઈડમાં ચાલવું, સીટ બેલ્ટ ન બાંધવો, હેલ્મેટ ન પહેરવું, ત્રણ સવારી વાહન ચલાવવા, નો પાર્કિંગ સ્થળે પાર્કિંગ કરવું, ભારે વાહનો શહેરમાં ચલાવવા, બીઆરટીએસના ટ્રેક પર ચાલવું, જાહેર રસ્તા પર થૂંકવું, જાહેર રોડ પર કચરો ફેંકવો, ભારે વસ્તુઓ કવર કર્યા વગર લઈ જવી અને ગેરકાયદે દબાણો કરવા સહિતના નિયમ ભંગ બદલ ઈ મેમો આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મતદાનના દિવસે રાજસ્થાનમાં રજા જાહેર કરવામાં આવી છે. રાજસ્થાન સરકારે લોકસભા ચૂંટણીના દિવસે સમગ્ર રાજ્યમાં રજા જાહેર કરી છે. રાજ્યમાં બે તબક્કામાં મતદાન થશે. ઓગણીસ અને છવ્વીસ એપ્રિલના રોજ મતદાન થવાનું હોવાથી તે બે દિવસ સરકારી અને ખાનગી સંસ્થાઓ માટે રજાઓ જાહેર કરવામાં આવી છે. આનાથી રાજ્યમાં મતદાનની ટકાવારી વધશે તેવી અપેક્ષા છે. જોકે ખાનગી કંપનીઓએ પેઇડ લીવ આપવી પડશે. આ નિર્ણય પર તમારી પણ શું પ્રતિક્રિયા છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઈવીએમ તેમજ શક્તિ મુદ્દે આપેલા નિવેદન અંગે ફરિયાદ ગોઠવવામાં આવી છે. ભાજપ નેતા હરદીપસિંહ પુરીએ આ ફરિયાદ નોંધાવી છે. મુંબઈમાં ન્યાય યાત્રામાં રાહુલે આ ટિપ્પણી કરી હતી, જેને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને રાજ્યમાં ઈસી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચાર દિવસમાં કુલ પાંચ પોઈન્ટ બાણું કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી. ફ્લાઇંગ સ્ક્વોડે કુલ બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું ત્રણ પોઈન્ટ એકતાલીસ કિલો સોનું જપ્ત કર્યું છે. એપ્લિકેશન તેમજ પોર્ટલ મારફતે ઈસીને કુલ સોળસોથી પણ વધુ ફરિયાદો મળી છે. સી વિજિલ એપ પર મળેલી બસો ને અઢાર ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. જોકે રાજ્યભરમાંથી કુલ બે પોઈન્ટ ઝીરો બે લાખ પોસ્ટર તેમજ બેનર હટાવવામાં આવ્યા છે. ચૂંટણીના પગલે રાજ્યભરમાં સાતસો ને છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડ પણ કાર્યરત છે. જોકે રાજ્યમાં ચાર દિવસમાં એક પોઈન્ટ પાંત્રીસ કરોડનો દારૂ અને રૂપિયા ચાર પોઈન્ટ પંચાવન કરોડની બે નંબરી વસ્તુઓ પણ જપ્ત થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાના બે હજાર સુધી ભાવ બોલાયા છે. હોળી પહેલાં રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની ભરપૂર આવક થઈ છે, જેમાં અંદાજે એક પોઈન્ટ પચીસ લાખ ગુણી ધાણાની આવક થઈ હતી. સારા ભાવ મળતા ખેડૂતો પણ મોટા પ્રમાણમાં ગોંડલ પહોંચી રહ્યા છે. હરાજીમાં ધાણાના ભાવ રૂપિયા એક હજારથી લઈને બે હજાર ચોવીસ સુધી પ્રતિમણ બોલાયા હતા, જ્યારે ધાણીનો ભાવ રૂપિયા અગિયારસોથી પચીસો રૂપિયા બોલાયો હતો. યાર્ડની બહાર ચૌદસોથી પંદરસો વાહનોની છથી સાત કિલોમીટર લાંબી લાઈનો પણ લાગી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હોળીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભદ્રા અને ચંદ્રગ્રહણના યોગ વચ્ચે હોળી પર્વ ઉજવાશે. જોકે હોલિકા દહનને લઈને મત મતાંતર જોવા મળી રહ્યો છે. રવિવારે હોળી અને સોમવારે રંગોના પર્વ ધૂળેટીની રંગારંગ ઉજવણી થશે. ચોઘડિયા પ્રમાણે સાંજે સાડા છ વાગ્યાથી લઈને આઠ વચ્ચે હોલિકા દહનનો મત. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાધનપુરના પાંચ ગામમાં ચૂંટણીનો બહિષ્કાર. પાટણ જિલ્લાના રાધનપુરમાં પાંચ ગામોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ગ્રામજનોએ કહ્યું કે કોઈપણ રાજકીય નેતાને ગામમાં પ્રચાર માટે આવવા પર પ્રતિબંધ છે. રાધનપુર મત વિસ્તાર હેઠળના નજુપુરા, શેરગઢ, નવા શબ્દલપુરા અને જૂના શબ્દલપુરા સહિતના ગામોમાં રસ્તાઓ બનાવવાની માંગ પૂરી ન થતાં ગામ લોકોએ બેનરો લગાવીને ચૂંટણી પ્રચાર માટે આવતા નેતાઓને ચેતવણી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે તેનો ભંગ ન થાય તે માટે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ બ્રાન્ચે હેલ્પલાઇન નંબર નવ્વાણું ચુમ્મોતેર જીરો એક અગિયાર ચાલીસ જાહેર કર્યો છે, જેના પર નાગરિકો વોટ્સએપ મેસેજ પણ મોકલી શકે છે, જેમાં તેઓ આચારસંહિતા ભંગ કરતી વ્યક્તિ અંગે માહિતી પણ આપી શકે છે. સાયબર પોલીસ આવી પ્રવૃત્તિઓ પર સતત નજર રાખી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખોટી માહિતી આપનારનો પર્દાફાશ થશે. કેન્દ્ર સરકારે બુધવારે પીઆઈબીના ફેક્ટ ચેક યુનિટને સરકારના યુનિટ તરીકે સૂચિત કર્યો છે. પીઆઈબીનું ફેક્ટ ચેક યુનિટ એ સરકારના વિવિધ મંત્રાલયો, વિભાગો વગેરે સાથે જોડાયેલા ભ્રામક અને ખોટા સમાચારોનું ફેક્ટ ચેક કરે છે. હવે સરકાર વિશે કોઈપણ વ્યક્તિ ભ્રામક સમાચાર ફેલાવશે તો આ યુનિટ દ્વારા તેની તપાસ કરીને કડક પગલાં લેવામાં આવશે. પીઆઈબી અનુસાર આ યુનિટ ભ્રામક સમાચાર, અફવાઓ અને ખોટા દાવાઓને બહાર લાવવામાં મદદ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહુવાના પૂર્વ એમએલએ કનુભાઈ કળસરિયાનો વિચાર બદલ્યો. બે દિવસ પહેલાં તેઓએ કહ્યું હતું કે બીજેપીમાં જવાનું મારું મન માનતું નથી અને તેઓએ ગઈકાલે કહ્યું કે જો મને લડાવતા હોય તો હું ભાજપમાં જવાનું વિચારીશ.
કલસરિયા પહેલાં બીજેપીમાં, બાદમાં આમ આદમી પાર્ટીમાં, તે બાદ છેલ્લે કોંગ્રેસમાં હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આદિવાસી નેતા છોટુ વસાવાએ નવા પક્ષની સ્થાપના કરી છે, જે ભારત આદિવાસી સેના નામનું સંગઠન છે. આ સંગઠનના હોદ્દેદારોની આવનારા સમયમાં વરણી કરાશે. આ પરથી ચર્ચાએ જોર પકડ્યું છે કે છોટુ વસાવા પણ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે છે. જણાવી દઈએ કે હાલમાં છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાયા છે. પછી તેમના પિતા મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છની ગાદી પર કોણ બિરાજમાન થશે? બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં કચ્છ બેઠક પર ભાજપના વિનોદ ચાવડાને છ લાખ સાડત્રીસ હજાર ચોત્રીસ મત, જ્યારે કોંગ્રેસના નરેશ મહેશ્વરીને ત્રણ લાખ એકત્રીસ હજાર પાંચસો ને એકવીસ મત મળ્યા હતા. વિનોદ ચાવડાની ત્રણ લાખ પાંચ હજાર પાંચસો ને તેર મતે જીત થઈ હતી. જોકે ભાજપે વિનોદ ચાવડાને ફરી રિપીટ કર્યા છે, જ્યારે કોંગ્રેસે નવા ઉમેદવાર નીતિશ લાલણને મેદાને ઉતાર્યા છે. ગુજરાતની વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટી અને પ્રથમ ક્રમાંકિત કચ્છની બેઠક પર આ વખતે કોણ બાજી મારશે તે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારું મંતવ્ય શું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.